નમસ્કાર આપ સૌનો અમારા ચેનલ ડિવોશનલ ડાયરીઝ માં હાર્દિક સ્વાગત છે તાજનો અમારો વિષય છે સામા પાંચમ વ્રત વિધિ અને વ્રત કથા તો આવો આ આધ્યાત્મિક યાત્રામાં અમારો સાથ આપો અને આ પવિત્ર વ્રતના મહાત્મેને જાણો હર હર મહાદેવ વ્રત વિધિ આ વ્રત ભાદ્રવા સુદ પાંચમ ના દિવસે કરવામાં આવે છે મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે

व्रत कथा घना वर्षों पहलानी बात छे विदर्भ देश मा उत्ंक नामे एक ब्राह्मण પોતાની पत्नी संध्या અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો પુત્રી સતમાને પડ પરણાવી દીધી હતી આથી ब्राह्मण અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા પર દુખના ડુંગર તૂટી પડ્યા તેનો પતિ ટુંકી માંદગી ભોગવી મૃત્યુ પામ્યો સતમા દુખી થઈ પિયરમાં આવી ગઈ બર્જવાની માં પુત્રીની આવી હાલત જોઈ માતા-પિતા પણ દુખી-દુખી થઈ ગયા તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઊઠી ગયું આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપ્રાયણ જીવન જીવવા લાગ્યા પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો થતો ન હતો આથી તે બપોરના સમય આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરી સૂઈ જતી એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદવા લાગ્યા આ જોઈ સત્મા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે ઘરના બીજા સભ્યોને વાત કરી બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું આથી તેને થોડી રાહત થઈ પત્નીના આગ્રથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ પરંતુ આ સત્માએ એ ધર્મ પાળો ન હતો તેથી આ ભવે તેને પાપ નડ્યું છે આ ઉપરાંત તેણે ઋષિપચમીની નિંદા કરી હતી સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી આથી આ ભવે તે પતિસુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે ब्राह्मणनी आ बात સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી તાથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સત્મા તેના પાપનો નિવારણ કરી શકે છે તે આ વ્રત ભક્ત ભાવથી કરી પોતાનો પાપનો નાશ કરી શકે છે આ સાંભળી બધા ખુશ થયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું બ્રાહ્મણે કહ્યું કે ભાદ્રવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે એ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા प्यार पची नैवेद्यमा फल धरावी महर्षि कश्यप अत्रि विश्वामित्र भारद्वाज गौतम जमदाग्नि अने अरुत्ती सहित विशिष्ट नो ध्यान धरवो पूजा करवी व्रत दरमियान उपवास करवो अने फळाहार करवो मावो खावो आ रीते भक्ति भाव थी व्रत करवा थी रजस्वला वखते अजाणता થયेला अनेक प्रकारना दोषो नाश पामे सतमा पिताए जनावया प्रमाणे व्रत करवा लागी बहने विधि प्रमाणे व्रत कर्यो પાંચ વર્ષ પછી ઉજવણું કર્યું અને બહેન ને વ્રત ફર્યું તેણીની કાયા ખરેખર કચ્છ વર્ણી બની ગઈ આમ હે સપ્ત ઋષિ મુનિયો જેવા આપ બહેન ને ફર્યા તેવા સહુને ફરજો